નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વાસ્તુ પ્રેરણામાં. મિત્રો, આજે હું તમને જ્યેષ્ઠ ગૌરી પૂજનની એક અદ્ભુત અને પવિત્ર કથા કહેવા જઈ રહ્યો છું. જો તમે આ કથા મનથી અને શ્રદ્ધાથી સાંભળશો તો દેવી લક્ષ્મીની અપાર કૃપા તમારા ઘર પર ચોક્કસ થશે. મિત્રો, જ્યેષ્ઠ ગૌરી પૂજન માત્ર એક પરંપરા નથી, પરંતુ દેવી લક્ષ્મીનું સાક્ષાત આહ્વાન છે. આ કથા સાંભળવાથી ગરીબી દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ, ધન, સમૃદ્ધિ અને મંગલમય આનંદનો વાસ થાય છે. આ વિશેષ અવસર પર આપણે બધા ભક્તિભાવથી આ કથા સાંભળીશું અને ગૌરાઈની કૃપા પ્રાપ્ત કરીશું. મિત્રો, એક સમયે આટપાટ નગરમાં એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. તેનું ઘર એક નાની માટીની ઝૂંપડી હતી, જેનું છાપરું જૂનું થઈ ગયું હતું. ગરીબીને કારણે ઘર ઉજ્જડ લાગતું હતું. બ્રાહ્મણની પરિસ્થિતિ અત્યંત દયનીય હતી. શહેરમાં અન્ય પરિવારો સુખી હતા, પરંતુ આ બ્રાહ્મણ માત્ર ભિક્ષા માંગીને પોતાનું પેટ ભરતો હતો. તેને બે ટંકના ભોજનની પણ ચિંતા હતી. પેટ ભરવા માટે તેને રોજ ગામમાં ભિક્ષા માંગવી પડતી. તેમ છતાં પરિવારનો દિવસ એકબીજાના સહારે માંડ વીતતો. ભાદ્રપદ મહિનામાં ગામમાં ગૌરીઓને લાવવાની ધમાલ શરૂ થઈ. ગણેશ ચતુર્થીના બીજા દિવસે ઘરે ઘરે જે મહાલક્ષ્મી જ્યેષ્ઠા ગૌરીઓનું આગમન થાય છે તેની તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. દરેક ઘરમાં આનંદનું વાતાવરણ હતું. સાંજે ઘરની સ્ત્રીઓ સુંદર રંગોળીઓ બનાવીને વાજિંત્રોના ગાન સાથે ગૌરીઓની મૂર્તિઓ ઘરે લાવતી હતી. ચારે બાજુ મંગળમય ઉત્સાહ હતો. આખા ગામમાં આનંદના ગીતો અને ઘંટડીનો નાદ ગૂંજવા લાગ્યો. પાડોશીઓના આંગણામાં સ્ત્રીઓ હસતી ગાતી ગૌરીના નૈવેદ્યની તૈયારી કરી રહી હતી. કોઈકના ઘરમાંથી શંખનો નાદ સંભળાતો હતો તો ક્યાંક આરતીના સૂર કાન પર પડતા હતા. આ બધું જોઈને નાના બાળકો ખુશ થઈ ગયા. બ્રાહ્મણના બે બાળકોની આંખો આ દ્રશ્ય જોઈને ચમકી ઉઠી. તે બંને દોડતા દોડતા ઘરે આવ્યા. મમ્મી, મમ્મી, આપણે પણ ઘરે ગૌરીઓને લાવીએ, બાળકોએ ઉત્સાહથી પૂછ્યું. મમ્મીએ બાળકોને નજીક લીધા અને પ્રેમથી કહ્યું, બાળકો, ગૌરી લાવવું સરળ નથી. ગૌરીનું પૂજન કરવું પડે છે. નૈવેદ્ય માટે ખીરાપત બનાવવી પડે છે. તેના માટે જોઈતા અનાજનો દાણો, પાણી, દૂધનું એક ટીપું પણ આપણી પાસે નથી. આપણા ઘરમાં હાલમાં કંઈ જ બાકી નથી. આટલું કહેતા તેની આંખો ભરાઈ આવી. પરંતુ બાળકો હઠ છોડવા તૈયાર નહોતા. તેઓ હોઠ વાંકા કરીને બોલ્યા, બધાના ઘરે ગૌરી આવી છે, ફક્ત આપણા ઘરે જ નહીં, અમારે પણ ગૌરી જોવી છે. બંને નિર્દોષ આંખોથી મમ્મી સામે જોઈ રહ્યા. મમ્મીનું હૃદય પીગળી ગયું. તેણે હળવા હાથે તેમના માથા પર હાથ ફેરવ્યો.
સારું બાળકો, તે ધીમા અવાજે બોલી, તમારા પપ્પાને જઈને પૂછો, જો તેઓ બજારમાંથી સામાન લાવી આપશે તો હું પણ ગૌરી લાવીશ. ઘરની પરિસ્થિતિ કેટલી ખરાબ છે તે તે જાણતી હતી, છતાં બાળકોના નિર્દોષ આનંદને તે ના પાડી શકી નહીં. તેથી મમ્મીએ તેમને આશાનું કિરણ બતાવ્યું. મમ્મી પાસેથી ખાતરી મળતા જ બાળકો તરત જ આંગણામાં બેઠેલા પપ્પા પાસે દોડી ગયા. બંને બાળકોએ તેમને વળગીને આનંદથી મધુર અવાજે કહ્યું, પપ્પા, પપ્પા, ચાલો ને જલ્દી આપણે બજારમાંથી ગૌરી પૂજનનો બધો સામાન લઈ આવીએ. મમ્મીએ કહ્યું છે કે સામાન લાવીશું તો તે આપણા ઘરે ગૌરી લાવશે. આ શબ્દો સાંભળતા જ બ્રાહ્મણ સ્તબ્ધ થઈ ગયો. તેણે આશ્ચર્યથી બાળકો સામે જોયું અને તેમનો ઉત્સાહ અને નિર્દોષ આશા જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. બાળકો સામે તેણે માંડ માંડ પોતાને સંભાળ્યો, પણ મનથી તે સંપૂર્ણપણે ભાંગી પડ્યો. સોના જેવા બાળકો અને તેમની આટલી નાની ઈચ્છા પૂરી કરવામાં પણ હું અસમર્થ છું, તે પોતાને દોષ આપવા લાગ્યો. 2 દિવસથી તે મદદ માટે ગામમાં ભટકી રહ્યો હતો, પણ કોઈએ તેને અનાજનો એક દાણો પણ ઉધાર આપ્યો નહોતો. ગરીબી સામે મારી કોઈ તાકાત નથી, આ વિચાર તેના હૃદયમાં ઘૂસી ગયો. બાળકો તેની પાસેથી જવાબની અપેક્ષા સાથે ઉત્સુકતાથી ઊભા હતા. બ્રાહ્મણે નિરાશાથી આખા ઘરમાં નજર ફેરવી. ખાલી દિવાલો અને ઉજ્જડ કોઠાર સિવાય ઘરમાં કંઈ જ નહોતું. જે થોડુંક અનાજ બાકી હતું તે પણ ક્યારનું પૂરું થઈ ગયું હતું. તેના ખિસ્સામાં એક રૂપિયો પણ નહોતો. આવતીકાલ માટે શું ખાવું તેની પણ ચિંતા હતી. તહેવાર માટે કંઈ નવો સામાન ક્યાંથી લાવે? તેનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. ના કોઈની પાસે માંગવા જઈ શકાય છે અને કોઈ આપતું નથી. હું બાળકોના જીવનમાં આનંદની બે ક્ષણો પણ લાવી શકતો નથી. આ દુઃખ તેના માટે અસહ્ય હતું. તે ક્ષણે તેના હૃદયમાં કંઈક તૂટી ગયા જેવું લાગ્યું. છેવટે દુર્ભાગી પિતાએ તેના મનમાં એક કડક નિર્ણય લીધો. આના કરતાં મરી જવું સારું. આવા નિરાશાના વિચારો તેને સતાવવા લાગ્યા. જો હું મરી જઈશ તો કદાચ બાળકોનું દુઃખ થોડું ઓછું થશે, તેણે નક્કી કર્યું. તે કંઈ પણ કહ્યા વગર ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો. તેણે ધ્રુજતા હાથે દેવઘર સામે નમસ્કાર કર્યા અને આંખોમાંથી આંસુ વહાવ્યા. હે ભગવાન, મારા બાળકોને સુખી રાખજે, મને માફ કરજે. હવે મારા જીવવાનો કોઈ અર્થ નથી. તે નિરાશાથી બબડ્યો અને ભગવાનને અંતિમ પ્રણામ કરીને બહાર નીકળી ગયો.
સાંજનો સમય હતો. લાલ રંગના ડૂબતા સૂર્યના પ્રકાશમાં તળાવનું પાણી પણ લાલ ભૂરું દેખાતું હતું. બ્રાહ્મણ ઝડપથી તળાવ તરફ ચાલવા લાગ્યો. તેના મનમાં વિચારોનું વાવાઝોડું ચાલી રહ્યું હતું. મારા જેવા નક્કામા પિતા કરતાં બાળકો માટે પિતા ન હોય તે વધુ સારું છે, તે પોતાને ખાતરી આપી રહ્યો હતો. તળાવના કિનારે પહોંચતા સુધીમાં અંધારું થઈ ગયું હતું. ત્યાં એક એકાંત ખૂણામાં તે ઊભો રહ્યો. બ્રાહ્મણે હાથ જોડ્યા અને આંખો બંધ કરી. અહીં જ જીવનનો અંત થવા દે, તેણે નક્કી કર્યું. તેની આંખો સામે બાળકો અને પત્નીના ચહેરા તરવર્યા, પણ તેણે હૃદયને પથ્થર જેવું બનાવીને પાણી તરફ એક પગલું ભર્યું.
જેવો તે પોતાને પાણીમાં ફેંકવા જતો હતો તેવામાં અચાનક તેના કાનો પર એક સ્ત્રીનો સાદ પડ્યો, બાળક, ઊભો રહે, આ શું કરી રહ્યો છે? બ્રાહ્મણ ચોંકી ગયો. સાંજના અંધારામાં તેને કોઈક નજીક આવતું દેખાયું. એક વૃદ્ધ સૌભાગ્યવતી સ્ત્રી સહેજ કમરમાંથી વળેલી, એક હાથમાં લાકડી લઈને તેની બાજુમાં આવીને ઊભી રહી. તેનું કદ મધ્યમ હતું. તેણે જૂની પણ સ્વચ્છ 9 વારની સાડી પહેરી હતી. તેના કપાળ પર મોટા કંકુનું તેજ હતું અને લીલી બંગડીઓથી તેના હાથ ચમકી રહ્યા હતા. તેના ચહેરા પર અસાધારણ શાંતિ અને કરુણાનો ભાવ હતો. તે વૃદ્ધાની આંખોમાં અપાર પ્રેમ છલકાઈ રહ્યો હતો. તેમને જોતા જ બ્રાહ્મણના વ્યથિત મનને સાક્ષાત પ્રેમનો સ્પર્શ થયો. એક ક્ષણ માટે બ્રાહ્મણ થીજી ગયો. તે અજાણી વૃદ્ધાએ પ્રેમથી તેના ખભા પર હાથ મૂક્યો અને ચિંતાપૂર્વક પૂછ્યું, કેમ રે બાળક, આમ હતાશ થઈને કેમ બેઠો છે? જીવ આપવા જેટલી મોટી મુશ્કેલી શું આવી પડી છે? મને કહે તો ખરો. તે માયાળુ શબ્દોથી બ્રાહ્મણના આંસુ રોકી ન શક્યો. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. મારું નસીબ જ ફૂટેલું છે, તે નિરાશાથી બોલ્યો. ઘરની હાલત ખૂબ ખરાબ છે. મારા બાળકો નાના છે, પણ હું તેમને કંઈ જ આપી શકતો નથી. આજે આખા ગામમાં બધા ગૌરીનું પૂજન કરી રહ્યા છે. મારા નિર્દોષ બાળકો હઠ કરી રહ્યા છે કે આપણા ઘરે પણ ગૌરી બેસાડીએ, પણ હું એટલો ગરીબ છું કે નૈવેદ્ય માટે અનાજનો દાણો પણ ઘરમાં બાકી નથી. તેમની નિર્દોષ જીદ સામે મારી કોઈ તાકાત નથી. આ બધું જોવા કરતાં હું આ દુનિયા છોડીને જતો રહું તો સારું નહીં? રડવાથી તેનો અવાજ ગળગળો થઈ ગયો. મારા કારણે તેમના ભાગે માત્ર દુઃખ જ આવે છે, તે આંસુ સાથે બોલી રહ્યો હતો અને વૃદ્ધાની આંખોમાં પણ આંસુ આવી ગયા.
તેણે કઠોર શબ્દોમાં કહ્યું, આમ નિરાશામાં જીવનનો અંત ન કર બાળક. આવો વિચાર કરવો પાપ છે. તારા બાળકોએ શું ગુનો કર્યો છે? તેમને અનાથ કરીને જવામાં કોઈ સમજદારી નથી. ગરીબ હોવા છતાં તું તેમનો એકમાત્ર આધાર છે. જો તું નહીં હોય તો તારા બાળકોને પત્ની કોની સામે જોશે? બ્રાહ્મણ નિશબ્દ થઈ ગયો. વૃદ્ધાએ આગળ શાંત પણ મક્કમ અવાજે સમજાવ્યું, ભગવાન બધાની પરીક્ષા લે છે, પણ કોઈને ભૂખ્યા મારતા નથી. અંધારા પછી સૂર્ય ઉગે છે, તો પછી આટલી જલ્દી હિંમત કેમ હારી ગયો? ભગવાન પર વિશ્વાસ રાખ. બાળકોને પણ પિતાની જરૂર હોય છે. તેના શબ્દો સાંભળીને બ્રાહ્મણનું ભાંગી પડેલું મન થોડું સ્થિર થયું. બ્રાહ્મણે આંસુ લૂછ્યા અને હતાશાથી પૂછ્યું, પણ હું કરું તો શું? આવતીકાલે ગૌરી લાવવાનું કહે છે મારા બાળકો. મારી પાસે તો કંઈ જ નથી. બધું નિષ્ફળ જઈ રહ્યું છે.
ચિંતાનું કોઈ કારણ નથી, વૃદ્ધાએ પ્રેમથી કહ્યું. ભગવાન ખૂબ દયાળુ છે, તે કોઈક માર્ગ જરૂર કાઢશે. તું આમ હાર ન માન. ચાલ, મને તારા ઘરે લઈ ચાલ, જોઈએ કે આપણા પ્રયત્નોને ભગવાન કેવી રીતે મદદ કરે છે. એક ક્ષણ માટે બ્રાહ્મણને પોતાના કાનો પર વિશ્વાસ ન થયો. આ સાદી ભોળી લાગતી વૃદ્ધા મને મદદ કરવાનું કહે છે? પરંતુ તેના ચહેરા પર નિસ્વાર્થ માતૃત્વનો ભાવ હતો. બ્રાહ્મણે તરત જ માથું હલાવ્યો. તે નમ્રતાથી બોલ્યો, આવો માજી, મારા જેવા દુર્ભાગીના ઘરે આવીને તેને પાવન કરો. અંધારી વાટ પર બ્રાહ્મણ તે વૃદ્ધાની પાછળ ચાલવા લાગ્યો. રસ્તામાં તેનું મન હળવું થઈ ગયું હોય તેવું લાગ્યું. રાત્રિના અંધકારમાં પણ હવે એક આશાનું કિરણ તેની સાથે હતું. કદાચ ભગવાને આ વૃદ્ધાને મારી મદદ માટે મોકલી છે, તે મનોમન બોલ્યો. થોડી જ વારમાં બ્રાહ્મણ તેના ઘર પાસે પહોંચ્યો. તેણે દરવાજેથી જ બૂમ પાડી, સાંભળ્યું કે? અરે, મહેમાન માજી આવ્યા છે. તેની પત્ની દેવઘર સામે ઉદાસીથી દીવો પ્રગટાવીને બેઠી હતી. પતિનો સાથ સાંભળતા જ તે બહાર આવી. બહાર પતિ સાથે એક વૃદ્ધ અજાણી સ્ત્રીને ઊભેલી જોઈને તે ગૂંચવાઈ ગઈ. આટલી રાત્રે કોણ માજી? તેણે આશ્ચર્યથી પૂછ્યું.
તે મને રસ્તામાં મળે, પછી હું તેમને ઘરે લઈ આવ્યો, બ્રાહ્મણ શાંતિથી બોલ્યો. માજીના ચરણોથી આપણો દરવાજો પાવન થયો છે. પત્નીએ તરત જ મહેમાન માજીના પગને સ્પર્શ કરીને નમસ્કાર કર્યા અને તેમને ઘરમાં આસન આપ્યું. તે શાંતિથી ચટાઈ પર બેઠા. તેમના ચહેરા પર થાકનો કોઈ ભાવ નહોતો, ઉલટું પ્રસન્ન સ્મિત હતું. બ્રાહ્મણની પત્ની મનથી ગભરાઈ ગઈ હતી. રાત્રિના ભોજનનું શું કરવું તે પ્રશ્ન તેના મગજમાં ઘૂમી રહ્યો હતો. ઘરમાં ખરેખર અનાજનો દાણો પણ નહોતો. આવેલા મહેમાનને ભૂખ્યા રાખવાનો વિચાર પણ તેના માટે અસહ્ય હતો. તેણે ચિંતાતુર નજરે પતિ સામે જોયું. બ્રાહ્મણે ધીમેથી આંખોના ઇશારાથી ચિંતા ન કર એમ આશ્વાસન આપ્યું. તે રસોડામાં ગઈ. રાત્રિના ભોજન માટે શું રાંધવું તે વિચારતા તેણે અનાજનો માટીનો ઘડો ખોલીને જોયો અને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. ગઈકાલ સુધી જે ખાલી હતો તે માટીનો મોટો ઘડો અનાજથી ભરચક ભરેલો હતો. તેણે પોતાની આંખો પર વિશ્વાસ ન આવતા આંખો ચોળીને ફરી જોયું. હા, તે ખરેખર અનાજથી પૂરેપૂરો ભરાઈ ગયો હતો. છેલ્લા કેટલાય દિવસોથી ખાલી પડેલા તેના અનાજ સંગ્રહ કરવાના વાસણો આજે કાંઠે કાંઠ ભરાયા હતા. એક ક્ષણ માટે તેને કંઈ સમજાયું નહીં. આશ્ચર્યથી તે ખરેખર ધ્રુજવા લાગી. પછી તેણે મોટા આનંદથી બૂમ પાડી, સાંભળ્યું કે? જરા અહીં આવો, જુઓ. તેનો અવાજ ઊંચો થઈ ગયો હતો. બ્રાહ્મણ પણ દોડતો રસોડામાં આવ્યો. આંખો ખુલ્લી રાખીને જોતા તે પણ આશ્ચર્યચકિત થઈ ગયો. અરે ભગવાન! તેના મોઢેથી ઉદ્ગાર નીકળી ગયો. નિરાશાથી ભરેલા તેના ચહેરા પર પ્રથમવાર આશ્ચર્ય અને આનંદનો રંગ છવાયો.
આ અનાજ અચાનક ક્યાંથી આવ્યું? આ તો એક ચમત્કાર છે. પત્નીએ પણ ધ્રુજતા અવાજે બબણ્યું. બ્રાહ્મણને આખી વાત સમજાઈ ગઈ. આ ચમત્કાર સાદો નથી. તેણે બહાર આસન પર બેઠેલી માજી સામે નજર કરી. તે શાંતિથી દેવઘર સામે જોઈને બેઠા હતા, જાણે આ બધું તેમના માટે સામાન્ય હોય. બ્રાહ્મણનું હૃદય આનંદથી ભરાઈ ગયું. તે ઉત્સાહથી બોલ્યો, જલ્દી આ અનાજમાંથી કંઈક રાંધીએ. મહેમાન માજીએ કદાચ આખો દિવસ ઉપવાસ કર્યો હશે.
પત્નીના મગજમાં પણ પ્રકાશ પડ્યો. સંતોષનો શ્વાસ લઈને તેણે ચૂલો સળગાવ્યો. આટલા દિવસો પછી ભરપૂર ભોજન રાંધવા મળવાનું હતું. તેની આંખો આનંદના આંસુથી ભરાઈ ગઈ. તેણે ઝડપથી જુવારના લોટને પાણીમાં ભેળવીને પાતળી અંબિલ એટલે કે રાબ બનાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં ગરમ પેજ તૈયાર થઈ ગયો. નાના બાળકો પણ હાથમાં વાટકા લઈને અમને આપો, અમને આપો કહેતા આંગણામાં દોડી આવ્યા. થોડી જ વારમાં બધાના વાટકા ભરાઈ ગયા. બ્રાહ્મણ, તેની પત્ની, બાળકો અને માજી બધા જમીન પર પલાઠી વાળીને બેઠા. ભગવાનનું નામ લઈને તેમણે ભોજન શરૂ કર્યું. કેટલાય મહિનાઓ પછી તેમના પેટમાં અનાજનો પૂરો કોળિયો ઉતરી રહ્યો હતો. તે ગરમ ગળચટ્ટી અંબિલના દરેક કોળિયા સાથે તેમના શરીરમાં નવી શક્તિનો સંચાર થઈ રહ્યો હતો. નિરાશ આત્માઓમાં સંતોષ ઉતરી રહ્યો હતો. હે ભગવાન, આવી જ કૃપા રાખજે. મનોમન તેઓ ભગવાનનો આભાર માનવા લાગ્યા. માજી મધુર સ્મિત સાથે બધા સામે પ્રેમથી જોઈ રહ્યા હતા. પેટ ભરીને જમ્યા પછી તે રાત્રે બધા શાંતિથી ગાઢ ઊંઘમાં સૂઈ ગયા. લાંબા સમય પછી તેમની જૂની ઝૂંપડીમાં પણ સંતોષનો પ્રકાશ ફેલાઈ ગયો હતો. વહેલી સવારના સૂર્યના કિરણો ડોકાયા કે તરત જ બ્રાહ્મણ જાગી ગયો. તેના ચહેરા પર હવે ચિંતાને બદલે આશાનો પ્રકાશ ફેલાયેલો હતો. આજે ગૌરી આહ્વાનનો દિવસ હતો. ગઈકાલે ભગવાને આટલી કૃપા કરી, કદાચ આજે બાળકોની ઈચ્છા પૂરી થશે તેવા ચિહ્નો તેને દેખાવા લાગ્યા. એટલામાં તેને આંગણામાંથી માજીનો પરિચિત અવાજ સંભળાયો, બાળક, જરા બહાર આવ. બ્રાહ્મણ તરત જ આંગણામાં ગયો. માજી આકાશ તરફ મોં કરીને આંખો બંધ કરીને કંઈક બબડી રહ્યા હતા, જાણે પ્રાર્થના કરી રહ્યા હોય. બ્રાહ્મણે તેમના ચરણોમાં નમસ્કાર કર્યા. તે નમ્રતાથી બોલ્યો, માજી, કોઈ કામ હોય તો કહો. માજીએ પ્રેમભરી નજરે તેની સામે જોઈને હસીને કહ્યું, મને સ્નાન કરાવવા માટે તારી પત્નીને કહે. બ્રાહ્મણે તરત જ ઘરમાં જઈને પત્નીને બૂમ પાડી, સાંભળ્યું કે માજીને સ્નાન કરાવવાની વ્યવસ્થા કરી દે. પત્નીએ હા આવું છું કહીને ચૂલા પરથી ગરમ પાણી ઉતાર્યું. આંગણામાં તેણે પાટલો મૂક્યો. તાંબાભર પાણી માજી પાસે મૂકીને આદરપૂર્વક તેમના શરીરને હળવા હાથે ધોઈ નાખ્યું. ઘરમાં ભલે અડધો પેટ ખાવાનું સંકટ હોય, પણ મહેમાનગતિમાં કોઈ કમી ના રહે તે માટે તે મનથી સેવા કરી રહી હતી. માજીના ચહેરા પર મનની શાંતિના ભાવ હતા.
બ્રાહ્મણ એક બાજુએ વિચારમાં ડૂબી ગયો હતો. ગઈકાલથી ઘરમાં થતા ચમત્કારોની હારમાળા શરૂ થઈ હતી. પહેલાં તેનો જીવ બચ્યો, પછી અનાજ વધ્યું. આ માજી કોઈ સાધારણ વ્યક્તિ નથી તેની ખાતરી થઈ રહી હતી. સ્નાન પૂરું કરીને માજી ભગવાન પાસે આસન પાથરીને બેઠા. બ્રાહ્મણ તેમની પાસે ઊભો હતો. એટલામાં માજીએ બૂમ પાડી, બાળક, આજે ભગવાન માટે નૈવેદ્ય બનાવ, ઘાવન અને ગળ્યું ઘાટલું બનાવ. તેમને ખાતરી હતી કે તેમની આજ્ઞાનું પાલન થશે. આગળ કડક સૂચના આપતા તેમણે કહ્યું, અને યાદ રાખજે, આપણી પાસે કંઈ નથી તેવી આળસ કે રડવા જેવી વાત ન કરીશ. માજીનો આદેશ સાંભળીને બ્રાહ્મણ સાવધાન થઈ ગયો. ઘાવન એટલે ચોખાના લોટના પાતળા પાપડ અને ઘાટલું એટલે નારિયેળના દૂધમાં ગોળ નાખીને બનાવેલો ગળ્યો શીરો. આ તેને યાદ આવ્યું. પરંતુ ગઈકાલ સુધી જેના ઘરમાં અનાજ નહોતું તે આજે આટલા ભોજનનો નૈવેદ્ય કેવી રીતે બનાવશે? પછી તેને યાદ આવ્યું, ગઈકાલે તો ભગવાને અનાજ આપ્યું, તો બાકીનો સામાન પણ જરૂર મળી જશે. વિશ્વાસથી તેણે માથું હલાવ્યું. જેવી આજ્ઞા માજી, તે બોલ્યો. બ્રાહ્મણ ખભા પર ઉપરણું નાખીને તરત જ ભિક્ષા માટે ગામમાં બહાર નીકળી પડ્યો. ગામના દરેક દરવાજે તે ભિક્ષામ દેહી કહીને નમ્રતાથી વિનંતી કરી રહ્યો હતો. આશ્ચર્યની વાત એ હતી કે તે જે જે ઘરે ગયો ત્યાં બધાએ ઉદારતાથી તેના વાટકામાં ભરપૂર દાન આપ્યું. પહેલાં જેઓ જુવારનો એક દાણો પણ નહોતા આપતા, તે આજે મુઠ્ઠીભર ચોખા, દાળ, ખાંડ તેના ભિક્ષાપાત્રમાં નાખવા લાગ્યા. કોઈએ મુઠ્ઠીભર ચણા તો કોઈએ નારિયેળ અને કેળા આપ્યા. ખાસ કરીને તેને ગોળના આખા ગાંગડા મળ્યા. અડધા દિવસમાં જ તેની ફાટેલી ઝોળી અનાજ, ગોળ, ફળ વગેરેથી છલકાઈ ગઈ. આટલી ભિક્ષા તેને ક્યારેય નહોતી મળી. આ એક ચમત્કાર જ હતો. બ્રાહ્મણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેના હૃદયમાં તે વિચિત્ર વૃદ્ધા પ્રત્યે અપાર કૃતજ્ઞતા ઉભરાઈ આવી. તેણે આંખોથી ભરેલી આંખો બંધ કરીને ભગવાનનો પણ આભાર માન્યો. હાથમાં અનાજ અને ગોળ ભરીને બ્રાહ્મણ ઘરે પાછો ફર્યો. દરવાજા પર પતિના હાથમાં આટલો બધો સામાન જોઈને પત્નીનો ચહેરો આશ્ચર્યથી ચમકી ઉઠ્યો. આ બધું ક્યાંથી મળ્યું? તેણે પૂછ્યું. ભગવાનની કૃપા, બ્રાહ્મણ હસ્યો. પત્નીએ તરત જ સામાન લઈને રસોઈ બનાવવાનું શરૂ કર્યું. થોડી વારમાં જ રસોડામાંથી ઘાવન અને ઘાટલાની સુગંધ ફેલાવા લાગી. ઘાવન માટે ચોખાનો પાતળો લોટ ભેળવીને તેણે તવી પર હળવા હાથે ઘાવન થાપ્યા અને બાજુમાં નારિયેળના દૂધમાં ગોળ ભેળવીને મધુર ઘાટલાનો શીરો રાંધ્યો. નાના બાળકોએ ડોક્યું કર્યું ત્યારે તેમની આંખોમાં આનંદ ચમક્યો. મમ્મી, આજે પણ કંઈક સારું ખાવા મળશે. તેઓ ઉત્સાહથી તાળીઓ પાડવા લાગ્યા. ભગવાન સામે ઘાવન અને ઘાટલાનો નૈવેદ્ય મૂકીને બ્રાહ્મણ પરિવારે મનપૂર્વક પૂજા કરી, પ્રસાદ લીધો અને બધાએ ફરી એકવાર પેટ ભરીને ભોજન કર્યું. તે દિવસે પણ તેમના ઘરમાં સંતોષ છવાઈ ગયો હતો. બપોરનો સમય થતાં બ્રાહ્મણ આંગણામાં ઝાડ નીચે આરામ કરવા બેઠો. ગઈકાલના અત્યંત માનસિક થાક અને આજના અચાનક મળેલા આનંદના આંચકાથી તેનું શરીર શાંત થઈ ગયું હતું. તેટલામાં આંગણામાંથી માજીએ બૂમ પાડી, બાળક, સાંભળે છે ને? આવતીકાલના ભોજન માટે ગળી ખીર બનાવ. ખીર? બ્રાહ્મણ થોડો ગભરાયો. ખીર માટે દૂધની જરૂર હતી અને તેમના ઘરમાં દૂધ નહોતું. ચિંતાથી તે બોલ્યો, માજી, દૂધ ક્યાંથી લાવું?
માજી મોકળા મનથી હસ્યા. અરે, આટલી નાની વાતમાં ગભરાઈ ગયો? તેમના હાસ્યમાં આશ્વાસનનો સૂર હતો. તે મારા પર છોડી દે. હવે એમ કર, જો તને દૂધ જોઈતું હોય તો આંગણામાં જેટલા ખીલા જોઈએ તેટલા રોપી દે. સાંજે શુભ મુહૂર્તમાં ગાયો અને ભેંસોના નામ લઈને મોટેથી બૂમો પાડ. પછી જોજે, તારો ગૌશાળા ગાયો ભેંસોથી ભરાઈ જાય છે કે નહીં. એક ક્ષણ માટે બ્રાહ્મણને પોતાના કાનો ઉપર વિશ્વાસ ન થયો. બૂમો પાડવાથી ગાયો અને ભેંસો આવશે? આ કોઈ સપનું તો નથી ને? પરંતુ છેલ્લા 2 દિવસમાં જે અનુભવ્યું હતું તે પછી હવે કાંઈ પણ અશક્ય લાગતું નહોતું. તેણે કૃતજ્ઞતાપૂર્વક માજીના પગે પડવાનો પ્રયત્ન કર્યો, પણ તેમણે પ્રેમથી તેને અટકાવ્યો. હું કહું તેમ કર, મારા પર વિશ્વાસ રાખ અને તૈયારીમાં લાગી જા, તે બોલ્યા. હા માજી, હું બરાબર તેમ જ કરીશ, બ્રાહ્મણ મક્કમપણે બોલ્યો. તેણે તરત જ કામ શરૂ કર્યું. ગામના લોકો પાસેથી ખુલ્લા થાંભલા, ગાયો બાંધવાની જગ્યા અને દોરડા ભેગા કર્યા. પાડોશીએ જૂના લાકડાના ખીલા લાવી આપ્યા. નાના બાળકો પણ મદદ કરવા દોડી આવ્યા. આ આખા પરિવાર માટે એક નવી રમત હતી. આંગણામાં ગૌશાળા બનાવવાની હતી. બાળકો હસતા રમતા આંગણાની માટી સાફ કરીને સપાટ કરવા લાગ્યા. બપોર સુધીમાં આંગણામાં 5-6 ગાયો બાંધવાની જગ્યાઓ બની ગઈ હતી.
સાંજ નજીક આવવા લાગી તેમ બ્રાહ્મણનું હૃદય ધડકવા લાગ્યું. માજીએ કહા પ્રમાણે ગોરજ મુહૂર્તનો સમય થઈ ગયો હતો. આકાશમાં સૂર્ય આથમવા લાગ્યો હતો. સોનેરી પ્રકાશ મંદ થઈ રહ્યો હતો. બ્રાહ્મણે આંગણામાં સફાઈ કરીને તુલસી સામે અગરબત્તી પ્રગટાવી. તેના મનમાં પ્રાર્થના ઉઠી, હે ગૌરી માતા, અમારા ઘર પર તારી કૃપા થવા દે. માજી આંગણામાં આવીને ઊભા રહ્યા. તેમણે સૂચક નજરે બ્રાહ્મણ સામે જોયું. બ્રાહ્મણે ગળું સાફ કરીને દરવાજો ખુલ્લો રાખ્યો. તે આંગણાની બહાર રસ્તા તરફ મોં કરીને બંને હાથ કપાળ પાસે રાખીને મોટેથી બૂમો પાડવા લાગ્યો. આવો હે પવિત્ર ગૌ માતા, આવો આવો ભેંસો, આવો. અમારા આંગણામાં તમારા માટે બાંધવાની જગ્યા તૈયાર છે. તે શાંત સાંજમાં બ્રાહ્મણનો આર્ત અવાજ દૂર સુધી ફેલાઈ ગયો. શરૂઆતમાં થોડી ક્ષણો માટે આખો વિસ્તાર નિર્જન લાગ્યો. બ્રાહ્મણ પરિવાર શ્વાસ રોકીને ઊભો હતો. નાના બાળકો ઉત્સુકતાથી બહાર ડોક્યું કરી રહ્યા હતા. શું ચમત્કાર થશે કોણ જાણે? અને જોત જોતામાં એક ચમત્કાર થયો. દૂર ક્યાંક ઘંટડીનો નાદ થયો. પશુઓના ગળામાં બાંધેલી ઘંટડીઓ આપમેળે વાગવા લાગી. રસ્તાની બાજુએથી ધૂળના ગોટે ગોટા ઉઠવા લાગ્યા અને થોડી જ ક્ષણોમાં એક પછી એક ગાયો અને ભેંસો દોડતી આવવા લાગી. તેમની પાછળ તેમના વાછરડાઓનું પણ એક નાનું ટોળું દોડતું આવ્યું. ગાયો ભેંસોના ઘૂંઘરૂનો અવાજ વાતાવરણમાં ગૂંજવા લાગ્યો.
આવો આવો પવિત્ર ગૌમાતા, અમારા આંગણામાં આવો. બ્રાહ્મણ આનંદથી હાથથી તેમને આંગણાનો રસ્તો બતાવવા લાગ્યો. આશ્ચર્યની વાત એ હતી કે તે બધી ગાયો અને ભેંસો સીધી તેના દરવાજા સામે આવીને ઊભી રહી, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેમને બોલાવી હોય. એક બે નહીં, પણ કુલ 8 પશુઓ તેમના દરવાજે ઊભા રહ્યા. દરેક બાંધેલી જગ્યા પર એક ગાય કે ભેંસ જઈને ઊભી રહી, જાણે સાક્ષાત કામધેનુ જ તેમના દરવાજે આવી હોય. તે એટલી નિયમિતતાથી પોતપોતાની જગ્યાએ ઊભી રહી કે જાણે પહેલેથી જ આ આંગણામાં રહેતી હોય.
બ્રાહ્મણ પરિવાર આશ્ચર્યમાં પડી ગયો. તેમના આંગણામાં આટલી બધી ગાયો અને ભેંસો એકસાથે ઊભી હોય તેવું તેમણે ક્યારેય સપનામાં પણ જોયું નહોતું. બાળકોએ તો આનંદથી કૂદકા મારવાનું શરૂ કરી દીધું. બ્રાહ્મણની આંખોમાં શ્રદ્ધાના ભાવ ચમક્યા. તેણે તરત જ એક હાથમાં વાસણ અને બીજા હાથમાં દૂધ કાઢવાનો પ્યાલો લીધો. પ્રસન્ન મનથી તે શાંત ઊભેલી ગાય પાસે ગયો અને તેના આંચળ પર હાથ મૂક્યો. ગાય પ્રેમથી ભાંભરવાનો અવાજ કરવા લાગી. બ્રાહ્મણે વાસણ પકડીને દૂધ કાઢવાનું શરૂ કર્યું. ગાયના આંચળમાંથી શ્વેત દૂધની ધારાઓથી વાસણ ઝડપથી ભરાવા લાગ્યું. સ્વચ્છ અને મીઠું દૂધ થોડી જ ક્ષણોમાં ગાગરોમાં પણ ભરાઈ ગયું. બ્રાહ્મણના ચહેરા પર સંતોષ છલકાઈ રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને તેની પત્ની તુલસી સામે હાથ જોડીને ઊભી રહી. આટલું દૂધ તેમણે તેમના ઘરમાં ક્યારેય જોયું નહોતું. તે સાંજ સુધીમાં બ્રાહ્મણે બધી ગાયો અને ભેંસોનું દૂધ કાઢી લીધું. ગાગરો, માટલા, બધા વાસણો દૂધથી ભરાઈ ગયા. સાંજ આકાશમાં ચંદ્ર ઉગવા લાગ્યો અને તેમના આંગણામાં તાજા દૂધની સુખદ સુગંધ ફેલાઈ ગઈ. માજી એક શ્વેત કપિલા ગાય પાસે ઊભા રહીને તેની પીઠ પર પ્રેમથી હાથ ફેરવી રહ્યા હતા. બીજા દિવસે સવારે પત્નીએ તાજા દૂધની સ્વાદિષ્ટ ખીર રાંધી. સુગંધી ઇલાયચી અને કેસર નાખીને ખીરનું થાળી જેવું વાસણ ઉકળી રહ્યું હતું. ખીર રંધાઈ રહી હતી ત્યારે બાળકો તેની આસપાસ ફરતા હતા. મમ્મી, ખીર ક્યારે મળશે તેવી ઉત્સુકતાથી તેઓ વારંવાર પૂછી રહ્યા હતા. બ્રાહ્મણે પણ તે દિવસે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેર્યા. આજે તેમના ઘરે જાણે દિવાળીનો ઉત્સવ હતો. ઘરમાં સાક્ષાત દેવી ગૌરીનું આગમન થયું હોય તેવો આનંદ તેમના ચહેરા પર ઝળકી રહ્યો હતો. સુંદર ખીર રંધાઈને તૈયાર થઈ. સોનેરી રંગની તે ખીરનો નૈવેદ્ય તેમણે સાંજે ભગવાનને અર્પણ કર્યો. બધાએ પ્રેમથી ગળી ખીર સંતુષ્ટ મનથી પ્રસાદ તરીકે ચાખી. સાંજ પડવા આવી તે માજી બ્રાહ્મણને બોલ્યા, બાળક, હવે મને વિદાય આપો. 3 દિવસના ચમત્કારોથી ઘર ભરાઈ ગયું હતું. તે જઈ રહ્યા છે તે જાણીને બ્રાહ્મણ ગભરાઈ ગયો. તે વ્યાકુળ થઈને હાથ જોડીને બોલ્યો, માજી, તમારી કૃપાથી અમારા ઘરને બધું પ્રાપ્ત થયું. તમે જશો તો આ સુખ અદૃશ્ય થઈ જશે તેવી મને બીક લાગે છે. તમને વિદાય કેવી રીતે આપું? હજી થોડા દિવસ તો રોકાવો અમારા ઘરે. તમારા પગલાંથી અમારા દરવાજે સુખ સમૃદ્ધિ આવી છે. તમે જશો તો અમે ફરીથી ખાલી થઈ જઈશું.
તે કરુણ અવાજમાં બોલી રહ્યો હતો ત્યારે બાળકો પણ માજીના પગે વળગી પડ્યા હતા. તેમની આંખોમાં પણ આંસુ હતા.
તે બધાના ભાવો જોઈને માજી પ્રેમથી હસ્યા. તે શાંતિથી બોલ્યા, ગભરાઈશ નહીં બાળક, મારા આશીર્વાદથી તને કંઈ જ ઓછું પડશે નહીં. અને તને ખબર છે, જેને તું જ્યેષ્ઠા ગૌરી કહે છે તે દેવી હું જ છું. આટલું કહેતા તે વૃદ્ધાના શરીર પર અલૌકિક પ્રકાશ ફેલાયો. આસપાસનું વાતાવરણ પણ તે તેજથી ઉજ્જવળ થઈ ગયું. દેવીના તેજસ્વી રૂપથી બ્રાહ્મણ ધ્રુજવા લાગ્યો. તેને સમજાયું કે તેના દરવાજે 3 દિવસથી બેઠેલી સાદી માજી એટલે સાક્ષાત મહાલક્ષ્મી જ પધાર્યા હતા. તે ભરાયેલી આંખો સાથે દેવીના ચરણોમાં ઢળી પડ્યો. તેની પાછળ પત્ની અને બાળકોએ પણ જમીન પર માથું ટેકવ્યું. દેવીએ પ્રેમથી હાથ ઊંચો કરીને તેમના માથા પર આશીર્વાદ રાખ્યા. બાળક, હવે સન્માન સાથે મારી વિદાય કર. તે સૌમ્ય રીતે હસીને બોલ્યા, જે કૃપાથી તારું ઘર ભરાયું છે તે કૃપા હંમેશા રહે તે માટે તને એક વરદાન આપું છું. બ્રાહ્મણે નતમસ્તક થઈને કૃતજ્ઞતા ભર્યા અવાજમાં વિનંતી કરી, દેવી માતા, તમારી કૃપાથી અમને બધું જ મળ્યું. આ મળેલું ધન આમ જ વધતું રહે અને કંઈ પણ ઓછું ન થાય તેવો કોઈ ઉપાય કહીને જાઓ. દેવી ગૌરી પ્રસન્ન થયા. તેમણે પોતાના હાથમાંની થેલીમાંથી થોડીક ચળકતી રેતી કાઢી અને બ્રાહ્મણની અંજલિમાં મૂકી. આ દિવ્ય રેતી હું તને આપું છું, તે બોલ્યા. આખા ઘરમાં બધા વાસણોમાં, ઘડામાં, પેટીમાં અને ગૌશાળામાં એક ચપટી છાંટી દે. તેનાથી તારા ઘરમાંનું કોઈ ધન ધાન્ય ક્યારેય ઓછું પડશે નહીં. બ્રાહ્મણે આંસુથી ભરેલી આંખો સાથે કહ્યું, તમારા ઉપકાર ક્યારેય ભૂલીશ નહીં, અને દેવીના ચરણો પર માથું ટેકવ્યું. આ પછી બ્રાહ્મણે પાણી, અગરબત્તી લઈને વિધિવત દેવીનું પૂજન કર્યું. કપાળ પર ચંદન લગાવ્યું, ચરણો પર ચોખા અર્પણ કર્યા અને ભાવપૂર્વક આરતી ઉતારી. દેવીનું રૂપ ધીરે ધીરે વધુ તેજસ્વી થઈ રહ્યું હતું. આખા ઘરમાં એક શ્વેત પ્રકાશ ફેલાઈ ગયો હતો. પૂજા પૂરી થયા પછી દેવીએ ચરણ પાસે મૂકેલી પ્રસાદની રેતી તેને આપી. બ્રાહ્મણે તરત જ તે રેતી આખા ઘરમાં કોઠારમાં, વાસણોમાં, પેટીઓમાં, તિજોરીમાં, ગૌશાળામાં બધી જ જગ્યાએ છાંટી દીધી. જ્યાં તે પડી ત્યાં દરેક જગ્યાએ સોનેરી કણ ચમક્યા. ઘરનો દરેક ભંડાર દેવીના આશીર્વાદથી એક ક્ષણમાં જ સમૃદ્ધિથી ભરાઈ ગયો.
દેવીએ સંતુષ્ટ નજરે આ દ્રશ્ય જોયું અને અંતે વરદાનનો ઉપસંહાર કર્યો. હવે મારા વ્રતની કથા યાદ રાખજે. દર વર્ષે ભાદ્રપદ મહિનામાં જ્યેષ્ઠા ગૌરીનું આહ્વાન કરવું. તળાવના કિનારે જઈને બે પથ્થરો લાવવા. તેમને ગરમ પાણીથી સ્વચ્છ ધોઈને ઘરે જ્યેષ્ઠા ગૌરી અને કનિષ્ઠા ગૌરી તરીકે સ્થાપના કરવી. પહેલા દિવસે ઘાવન અને ઘાટલાનો ગળ્યો નૈવેદ્ય દેવીને અર્પણ કરવો. બીજા દિવસે ખીર અને પૂરણપોળીનો નૈવેદ્ય અર્પણ કરવો. ત્રીજા દિવસે ગૌરીને વિદાય આપવાની તૈયારી કરવી. કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને ઘરે બોલાવવી, તેની ખોળો ભરીને તેને જમાડવી. સાંજે બધી સ્ત્રીઓએ હળદર કંકુ ચડાવીને ગૌરીનું વિસર્જન કરવું. જે કોઈ આ વિધિ ભક્તિભાવથી કરીને મને સંતુષ્ટ કરશે તેને અક્ષય સુખ અને સંપત્તિ મળશે.
જ્યેષ્ઠા ગૌરીની કૃપાથી તે ગરીબ બ્રાહ્મણના જીવનમાંથી બધું દુઃખ અંત થયું અને તેના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહ્યો. આ 60 ઉત્તરોની કથા 5 ઉત્તરો દેવના દ્વારે ગાયોની ગૌશાળામાં પીપળાના પાન પર સફળ સંપન્ન. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તે બેલ આઇકન પર પણ ક્લિક કરજો. સાથે જ કમેન્ટમાં જય આઈ લક્ષ્મી, જય આઈ ગૌરી જરૂર લખજો. તો ચાલો, હું અહીં જ અટકું છું. ધન્યવાદ.